ધોરણ બારના પરિણામને લઈને રાજ્યના શિક્ષણ પ્રધાને પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ડ્રોપ રેશિયો ઘટાડવા માટે અમે પ્રયાસ કર્યા છે તથા અધિકારીઓની ભારે જહેમત ઉઠાવી, જેના કારણે આ પરિણામ પ્રાપ્ત થયા છે. વધુમાં તેમણે સો ટકા પરિણામ લાવનાર તમામ શાળા અને ત્યાંના વિદ્યાર્થીઓ અને વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા અને નવી શિક્ષણ પદ્ધતિ લાગુ કરવામાં Gujarat અગ્રેસર છે તેવું જણાવ્યું હતું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે Gujarat માં નવી શિક્ષા પદ્ધતિ અમલીકરણ થઈ ગઈ છે. પરીક્ષા પદ્ધતિની અંદર સુધારા કરીને સિલેબસની અંદરથી જ એક્ઝામ લેવી એવું માર્ગદર્શન સાથે અમારા ઉચ્ચ અધિકારી, સચિવશ્રી અને તમામ શાળાઓના સંકલન સાથે આજે Gujarat માં ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થયું છે. હું આશા રાખું છું કે આવનારા સમયમાં સોએ સો ટકા પરિણામ પ્રાપ્ત થશે અને ડ્રોપ રેશિયો જે કોલેજ પાસ કરવાનો છે એ ડ્રોપ રેશિયો હંમેશના માટે અમે માઇનસ કરી દઈશું. પૂરેપૂરા બાળક ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરે એ Gujarat સરકાર પાંચ વર્ષના રોડમેપથી ચાલી રહી છે. જે બાળક નાપાસ થયા છે, ઓછું પરિણામ આવ્યું છે, ઓછા ટકા આવ્યા, એને હું ખુશી મનાવવાની સલાહ આપું છું, કારણ કે તમે જિંદગીની પરીક્ષા નાપાસ નથી થયા. એક પેપર નાપાસ થયા હોય તો આજે જ મહેનત કરો, એક મહિનામાં પાસ થયેલાની હરોળમાં તમારું નામ આવી જશે. ખુશ રહેજો, મમ્મી પપ્પાને ખુશ રાખજો. મમ્મી પપ્પાના તમે જીવ છો, માટે મમ્મી પપ્પાને ખુશ રાખવું એ સૌથી મોટી પરીક્ષામાં પાસ થવા જેવું. માટે આપ સૌ તેજસ્વી છો એવી હું શુભકામના પાઠવું છું.
અમદાવાદ શહેરમાં બેસમાર રોડ રસ્તા અને થતા અકસ્માત મુદ્દે Gujarat હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી.